કે અહીંયા રહેવા માટે ને સારા ઘર ને એવું ન હોય, આવા ઝૂંપડા કરીને રહેવું પડે કે. જો આ હે ને, આ અમારા ભાણા મેકવાના મેળા છે નાના નાના, ને અહીંયા પાણી રાખવાનું પાણીયારા છે, આ ચૂલા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ? તો સ્વાગત છે તમારો ફરીવાર એક નવા વિડીયોમાં. તો આજે હે ને આપણે વ્લોગની શરૂઆત કરી છે મોડી ઘરે આવી, કેમ કે બીજા ખેતર વીણવા ગયેલા હતા ને એ વીણાઈ ગયું, એટલે ભાત ને બધું અહીં મેકતા ગયા હતા અને જવાનું છે બીજા ખેતર હવે. ને અહીંયા આવ્યા ને અમારું તમને મકાન અમે તમને નહોતું બતાવ્યું, તમારા ઘર કેવા છે ને તમને બતાવું. જો બધા આવી રીતના અમારા ઘર છે રહેવાના. જો ને દિવ્યા ભાગી છે હાંડોલે. હે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં છે? તો આપણે પણ મજામાં છીએ ને. આપણે તો મકાન બનાવ્યા છે ને, આમ ઉડવાનું પવન એવો
પવન ને હોય ને જામ બધું વિખાઈ જાય,
અહીંયા આવું બધું થઈ જાય, વિખાઈ જાય. કપડાને બધું પડી ગયેલું હતું, આપણે નાખી દીધું ને હવે જવાનું છે વીણવા.
ને શું કહેવાય કે અહીંયા રહેવા માટે ને સારા ઘર ને એવું ન હોય, આવા ઝૂંપડા કરીને રહેવું પડે કે.
હા, કામમાં આવી ના તો આમ જ હોય.
અને ઘણા સમયથી આપણે અહીંયા આવ્યા પણ આ તમને અમારા ઘર કેવા છે નહોતા બતાવ્યા કા કિશુબેન?
હા,
અમારે કિશુબેને થઈ ગયા રેડી. અમારે કિશુબેન અમારે આવ્યા એટલે મજા આવ્યા કરે કે. હાલા તો ફટાફટ ને બાજુમાં જ બીજું ખેતર છે, ત્યાં જવાનું છે વીણવા. તો અત્યારે પવન એ બહુ છે અને ઠંડી છે, એ બધું છે. વિડીયોમાં રહેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો અહીં સામાન બધો પીડ્યો હતો ને એ બધો લઈ લે ને હવે જાય છે ઓલા ખેતર ટિફિન ને એવું. જો આ હે ને, આ અમારા ભાણા મેકવાના મેળા છે નાના નાના, ને અહીંયા પાણી રાખવાનું પાણીયારા છે, આ ચૂલા છે, ને અહીંયા જો ચૂલા છે, અને આ અહીંયા અમારો મેળો છે. જો આ અહીંયા ભાણા ને એવું બધું રાખી દેવાના રીતે. અહીંયા પાણીયારું છે ને અહીંયા છે માતાજીનું મંદિર. જો આ છે માતાજીનું મંદિર. ને હવે બધાય મળ્યા છે હાલવા, એટલે હું જાવું હોય વાડીએ. કેમ કે જ્યારે શરૂઆત કરીને ઘર બનાવવાની ત્યારે તમને કીધું હતું, પણ એવા બધા આપણે ટાઈમ જ નહોતો, કેમ કે સવારે વહેલા આવ્યા જાય ને સાંજે અંધારું થાય ત્યારે ઘરે આવીએ, એટલે તમને કંઈ એવો બતાવવાનો ટાઈમ નહોતો. પણ આજે આવ્યા ને વહેલા તો એમ થયું કે હાલો બતાવી દઉં. ને અહીંયા બધા એને જે માલ ને એવું બાંધતા હોય, અહીંયા નાનું નાનું વાસળિયું છે બાંધેલું, બાકી મોટા માલ છે ને ઓલી બાજુ બાંધેલા હોય છે. એવા અહીંયા ગાઉ ને ભેંસો ને અહીંયા બાંધેલું હોય બધે. કા કિશો અહીંયા તરે તરે હાથ ગયા ખેતરે પગ્યા ને કા
ઘરે તો લાગે જ નહીં ને એટલું હાયલા આધારમાં.
અહીંયા ટીંગા દીધા છે ટિફિન સીતાફળ નીચે. ને હવે પાણી બાણી પી લાગી જાવ કામ. હાલો તો હવે થઈ ગયા છે બપોરા, જવાનું છે બપોરનું જમવા. કે
હો, બે કાપા લેવા.
જે બધા ભાગ્યા છે ને, જો આવો કપાસ એ વીણીએ. મસ્ત કપાસ છે, પણ પવન બહુ છે ને એટલે ઠંડી લાગે થોડી થોડી, વીણવાની બહુ મજા ન આવે. કપાસ જો કેવો પાકી ગયેલો છે. ના હાલો તો ચા પાણી આવી જાય ને તો પેલા નાખવાના છે કાપા. કાપા નાખીને પછી ચા પાણી પીવાનું છે. દાદેરી ભારી છે ને એમાં નાખવાના છે કાપા. અમારા અંસા તો આયલા કાપો નાખો કા.
હા, તો ત્રણ વાગ્યાનો ચા આવી ગયો છે, આપણે ચા પી લેવાનો થાય છે.
તો બધા બેસી જાય ચા પીવે.
બધા બેસી ગયા છે, આપણે બાકી સવાર કીધું હાટું.
તમે કેશુબેન માથે નાસ્તો આવી જાય કા? તો જમરૂખ આવી ગયા ને બધા ભાઈ તો પાકલ તોડ લીધો. કેટલા જમરૂખ છે તો ના બધા જમરૂખમાં આમાં પૂડો આંટા મારી ગયેલો છે. આમાં હે ને કઈ થોડા થોડા જમરૂખ છે. અમારે કોઈ ન ડે, પણ આમાં બપોરના હુડા આવે ને એ આ જમરૂખ બધા ઠોલી દે. જો
હા,
જો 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 અહીંયા અહીંયા હુડું આવ્યું. જો આ જો આ બધા મોટા હુડા હે. તો હવ જો આ બધા મોટા હુડા બપોર બધા ઠોલી ગયા.
હાલો જમરૂખ ખાવા.
જો ને ઓલા મોટા હુડા છે.
બે હા એમાં છે.
હું આવ્યો હતો જમરૂખડી માથે નિરીક્ષણ કરવા, કેમ કે મારે નિરીક્ષણ કરવું પડે કાચા છે કે પાકા. કા જો જમરૂખ ઘણા છે હો,
લાડ બદના હે.
એકલા જમરૂખ જ છે જો મોટા મોટા. તો હવે કામ કરી દીધું છે બંધ અને મારે લઈ જવાની છે ભારી. તો જો ભારી બનાવી નાખી, ઓલી બાજુ કાપાને એવું નાખે છે. કા દેવ બેન?
હા,
દિવ્યા અહીં ઊભી
કામ કરી દીધું બંધ, આજ તો હાવ ટેર થઈ ગયા.
ને અત્યારે થાય હાંજ પડે ને તો બધા થાકી ગયા. ચાલો બરાબર ફટાફટ એને ભારી લઈને જઈને પછી જોખવાનું છે કપા. અત્યારે એને આવી ગયા છે ઘરે અને હું જાઉં છું હોદે, કેમ કે અહીંયા પાણીનું કેન પડ્યું છે ને તો કેન લેવા જવાનું છે. અને જો આ એવડા છે, બહુ મસ્ત મજાની એવડા છે જો. અને તો ફટાફટ એને પાણીનું કેન લઈ આવું. હજી હાથ મોઢા પણ ધોવાના બાકી છે. અહીં એવું બધું હોય ને શું કે કામ કરવું પડે, પાણીને એવું ભરવા જવું પડે, કેમ કે થોડુંક છે આઘું અને થોડુંક પાઈ દીધેલું છે ને એટલે હું જાઉં છું. ને કેન છે મોટું એટલે ભાભીથી ઉપડે નહીં, ભાભી આંડો ભરી આવ્યા હતા. હું કેન લઈ આવું હવે. ને અહીંયા છે ને કામમાં કંઈ શરમ ન હોય, કામ ગમે એ કરવું પડે, હાથો હાથ બધું કામ કરવું પડે, પાણી ભરવું પડે અને કંઈક એવો ટાઈમ આવે તો બણતણે લેવા પડે. તો હવે એને મળીએ ઝૂંપડા જઈને, કેમ કે ભૂખ બહુ લાગેલી છે, નાસ્તો પણ કરવાનો છે. જુઓ તો મસ્ત મજાના એવડા છે. જુઓ લૂમું પણ આવેલું છે. જુઓ ને અત્યારે એને પડી ગઈ છે હાવ હાંજ, અને હું જતો હતો પાણીનું કેન ભરવા, તો એમ છે કે લાવ એરડા થોડાક બતાવી દઉં. જો આ લૂમ બહુ જોરદાર છે. અને સૂરજ દાદા પણ હાથમી ગયા છે. હાલો હેને ફટાફટ લઈ આવો પાણીનું કેન. તો અત્યારે આપણે બે ગયા છે નાસ્તો કરવા. તો જો ફાફડી છે, ગોળ છે, અહીંયા અમારે દેવબેન મોળા મીડ્યા બકાલો કા.
હા, શાક બનાવું, રીંગણા બટેટાનું શાક બને સરસ મજાનું.
અત્યારનું શાક બનાવવાનું છે રીંગણા અને બટેકા, રીંગણા બટાટાનું શાક બનાવવાનું છે ને મીડિયા મોળવા. સારા તો ફટાફટ નાસ્તો કરી લઈએ.
કર ગણા.
આ તો ભાણા ધોવાનો આપણો વારો આવ્યો હોય. ફૂલે ફુલેવરની ભાજી ખાધી છે તો
કેમ તારો વારો? એવું છે તો ભાણા તારે ઉડકવાના.
ભાણા આપણે ઉટકવાના,
જો અંજલબેન ને મજા નથી ને એટલે ભાઈ ભાણા આજ ઉટકે કા.
આપણને બધું ફાવે.
હા એમ
મેળ આવ્યો હોય તો લુગડાય ધોઈ નાખીએ આપણે.
કપામાં તાવું હોય કા હાથ ભાઈ બધું કરાવવું પડે.
બધું કરવાનું હોય આપણે.
હા એમ
નોકરીના ભારે ઉપાડીએ, ભાણા ધોઈ નાખીએ, રાંધી નાખીએ, બધું આવડે એમ.
નહીં ભાણા ઉટકે.